વાત જૂનાગઢની, જ્યાં વાયરલ ઓડિયો ક્લિપના કારણે જૂનાગઢનું રાજકારણ ગરમાયું છે. જવાહર ચાવડાના પુત્ર રાજ ચાવડાની એક ઓડિયો ક્લિપ હોવાની પણ ચર્ચા છે. જો કે ABP Asmita ઓડિયો ક્લિપની પુષ્ટિ નથી કરતું. વાયરલ ક્લિપમાં કોંગ્રેસ તરફેણમાં મત આપવાનો ઉલ્લેખ જોવા મળી રહ્યો છે. આ સાથે જવાહરભાઈ સતત લોકો માટે કામ કરતા હોવાનો પણ ઉલ્લેખ કરાયો છે. આ વાયરલ ઓડિયો ક્લિપ માણાવદરની બેઠકની હોવાનો ચર્ચા છે. અરવિંદ લાડાણી જવાહર ચાવડા વિરુદ્ધ પક્ષને રજૂઆત કરી છે અને પ્રદેશ ભાજપ અધ્યક્ષ પાટીલે પત્ર લખી આ અંગે રજૂઆત પણ કરવામાં આવી છે. તો સાત મેના મતદાન પૂર્વે માણાવદર ખાતે આયોજિત બેઠકનો એક ઓડિયો હોવાની અટકળો પણ અત્યારે ચાલી રહી છે. જો કે ABP Asmita ઓડિયો ક્લિપની પુષ્ટિ નથી કરતું.
આ ત્રીસ વર્ષના રાજકારણમાં તમને ખબર છે કે એને એવું એની ઉપર કાંઈ કરપ્શનનો દાગ ન લાગ્યો હોય, એવી કોઈ દિવસ વાત ન નીકળી હોય કે જવાહરભાઈ અમારી પાસેથી રૂપિયા લીધા હતા કોઈ કામ. સેવાના વિચારથી જ જવાહરભાઈ હંમેશા કામ કર્યું. હજી પણ એમનો વિચાર એ જ છે. અને આમાં છે કેવું, તમે તો બધા વેપારી છો એટલે ખબર છે, આપણી પાસે કોઈ કંઈ લઈ ગયું હોય ને કાં કોઈ કંઈ દઈ ગયું હોય ને તો આપણે એન્ટ્રી કરીએ. એમાં અરવિંદભાઈના બદલાની એન્ટ્રી પડી છે, સમજ્યા? હવે ઈ એક વર્ષ થાય, છ મહિના થાય, પાંચ વર્ષ થાય, દસ વર્ષ થાય, જ્યાં સુધી એન્ટ્રી સુલટાય નહીં મગજને ગમે નહીં. એમ તમને બધાને ખબર આપણે ઘૂસી ન શકીએ. એટલે આ અત્યારે આપણે એટલી એન્ટ્રી સુલટાઈ બદલો લેવો છે આપણે. એટલે આપણો આપણો હિસાબ કરવો ફરજિયાત છે. અને આપ સૌને ખબર છે કે પેલા કેવી પેલા કેવી પરિસ્થિતિ હતી, હવે કેવી છે, કોણ કેટલું કરી શકે છે. ઓપોઝિશનમાં તો જવાહરભાઈ પણ જે તે વખતે હતા ત્યારે પણ કામ કરતા. એટલે હું તમને એટલી જ વિનંતી કરીશ કે આપ આપ સૌ આપનો સહકાર આપો અમને, અને આપણા જે મત જ્યાં જ્યાં છે એ બધાય મત પહોંચી જાય પેટીએ એવું ધ્યાન રાખજો. કારણ કે ઘણીવાર એવું હોય કે તમે તમારા ખાલી ઘરના સભ્યો, વ્યવહારના સભ્યો એ બધાને ખાલી વાત કરી દેશો ને એ મત જો પહોંચી જાય તોય ફેર પડી જાય છે ચૂંટણીમાં. કેટલા માણસો આજે ભેગા થયા છે, તમે દસ દસ પંદર પંદર મત વિચારો તો એ ચાર પાંચ હજાર ના મતની વાત છે. એટલે હું તમને એટલી કાલે આપણા જેટલા મત છે આપણે પેલા નાખ્યા હોય અને તમારા પેલા ઘરના બતાવી દો, પછી આપના વ્યવહારના પણ આપણો એક મત બગડવો ન જોઈએ. અને બધાય મત જેમ કીધું જીતુભાઈ, હરિભાઈમાં કોંગ્રેસમાં જ પડવા જોઈએ, તો જ આપણો હિસાબ પૂરો થાય છે.
પ્રકારની વાયરલ ક્લિપ કે જેમાં કોંગ્રેસ તરફેણમાં મત આપવાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. આ સાથે જ એ પણ કહેવામાં આવી રહ્યું છે કે જવાહરભાઈ સતત લોકો માટે કામ કરે છે. વાયરલ ઓડિયો ક્લિપ માણાવદરની બેઠક હોવાની બેઠકની હોવાનું પણ અત્યારે ચર્ચા ચાલી રહી છે. જોકે આ સમગ્ર મામલે અરવિંદ લાડાણીએ જવાહર ચાવડા વિરુદ્ધ પક્ષને રજૂઆત પણ કરી છે. પ્રદેશ ભાજપ અધ્યક્ષ પાટીલને આ અંગે તેઓ પત્ર પણ લખી ચૂક્યા છે અને રજૂઆત પણ આ વાયરલ વિડીયોને લઈને કરવામાં આવી છે. પરંતુ હાલ તો આ વાયરલ વિડીયોએ જૂનાગઢનું રાજકારણ ગરમાવી દીધું છે.
જવાહર ચાવડાના પુત્ર રાજ ચાવડાની આ ઓડિયો ક્લિપ હોવાની ચર્ચા છે, પરંતુ ABP Asmita ઓડિયો ક્લિપની પુષ્ટિ પણ નથી કરતું. આપને પણ જણાવી દઈએ કે જવાહર ચાવડા સતત લોકોના કામ માટે તત્પર રહ્યા હોવાની વાત આ ઓડિયો ક્લિપમાં કરવામાં આવી રહી છે. આ સાથે જ સાત મેના જ્યારે મતદાન હતું એ પહેલા માણાવદર ખાતે એક બેઠકનું આયોજન પણ કરવામાં આવ્યું હતું અને એ બેઠકની આ ઓડિયો ક્લિપ હોવાની પણ અત્યારે અટકળો ચાલી રહી છે. માણાવદરના ભાજપના ઉમેદવાર અરવિંદ લાડાણી પણ જવાહર ચાવડા વિરુદ્ધ ભાજપ સંગઠનમાં અંગે રજૂઆત કરી ચૂક્યા છે. આ ઓડિયો ક્લિપને લઈ પ્રદેશ ભાજપ અધ્યક્ષ સી આર પાટીલને આ અંગે પત્ર લખી અને હકીકત પણ જણાવી છે. તો અરવિંદ લાડાણી કે જેમણે શું રજૂઆત કરી છે તે અંગેની આવો સાંભળીએ પ્રતિક્રિયા.
તાજેતરની લોકસભા અને વિધાનસભાની જે ચૂંટણી યોજાયેલ તેમાં માણાવદર વિસ્તારના જ માજી ધારાસભ્ય અને માજી કેબિનેટ મંત્રી શ્રી જવાહરભાઈ ચાવડાના પુત્ર રાજ ચાવડાએ તારીખ ચાર પાંચ ચોવીસના રોજ તેમના માલિકીની નૂતન જીનિંગ ફેક્ટરીમાં આઠસોથી હજાર કાર્યકરોની મિટિંગ બોલાવી અને તેમાં તેમને એવું જાણ કરેલ કે ભાઈ, મારા પપ્પાના હારનો બદલો લેવાનો છે, એટલે આપણે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર અરવિંદભાઈ લાડાણીને હરાવવાના છે અને કોંગ્રેસના ઉમેદવારને જીતાડવાના છે. આ મિટિંગમાં જ્યારે આઠસોથી હજાર માણસો હાજર હતા તેમાં માણાવદર તાલુકા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી ગોવિંદભાઈ સવસાણી તેમજ મહામંત્રી શ્રી જગદીશભાઈ મારુ, આ ઉપરાંત જિલ્લા પંચાયત સભ્ય રીનાબેન હિતેશભાઈ મારડિયાના સસરા જીવાભાઈ મારડિયા તેમજ માણાવદર શહેર ભાજપ મહામંત્રી વિક્રમભાઈ ચાવડા હાજર રહેલ અને આ બધાએ ચૂંટણીના દિવસે પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરી અને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે મને હરાવવાના પ્રયાસો કરેલ હતા.